હેલો મિત્રો, ધોરણ 6 ગુજરાતી પ્રથમ ભાષા, કાવ્ય નંબર 16, શેરીએ આવે સાદ. પીએમ શ્રી ગોઠડા ટીંબાના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ કાવ્યગાન કરશે, જે આપ સાંભળી શકશો. કાવ્યનું નામ છે શેરીએ આવે સાદ.
કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. પાંદડું એની પેટીએ એવો ઝૂલતો એનો મોર. કોઈને મોટા મરવા અને કોઈને છે લંકોર. ડોલતી ડાળે ભૂમિએ આપણ ગરમી કેરો નાદ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. ઘરનું નાનું આંગણું અને મોકળું મોટું વન. કોઈને રંજાડ નહીં ને ખેલવા મળે દંડ. હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાર. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ.
તો ધોરણ 6ના વિદ્યાર્થીઓ કાવ્યગાન સરસ ગાવાની કોશિશ કરી છે. એ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને નેક્સ્ટ આપણે આગલા વિડીયોમાં મળીએ.